હેલો મિત્રો, કેમ હો બધાય? તમે બધાય મજામાં જી હો અને અમે એકદમ મજામાં હે. ને આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હે અટાણે 10:30 ને અમે બેસી ગયા હે અટાણે ખાવા, વ્યારા પાણી કરવા. ને વ્યારા પાણીમાં તો જો રોજની જેમ આપણે સાદું ભોજન બનાવ્યું હે. ને આજે નવીનમાં હે પીઝા, કેમ કે આહાનાનો કાલે હે બર્થડે. તો આહાના કેટલા ટાઈમ થયા કહેતી હતી, પપ્પા મારે પીઝા ખાવો, મને મંગાવી દ્યો. પણ જામનગર જવાનો મેળ આવે નહીં ને અહીંયા એટલામાં ક્યાંય મળે નહીં. તો કાલે એનો બર્થડે હે ને, તો પપ્પા કે હાલો આજે મગાવી દઉં. તો જો એ હુઈ ગઈ હતી ને પાછી ઉઠી અને પીઝા ખાધો અમે બધાએ. અને પછી આહાના આ તમે વ્લોગ જોવો હોય એ છે બીજા દિવસના સવારનો, કેમ કે આહાનાનો બર્થડે હતો તો આહાનાને જવું હતું નિશાળે ને એના નિશાળે હેપી બર્થડે મનાવવાનો હતો. તે સવારમાં જો નાહી ધોઈ અને તૈયાર થઈ ગઈ છે ને અમે સવારમાં જ પછી હેપી બર્થડે મનાવી નાખ્યો, કેમ કે રાતના જામનગર જવું હતું આટો મરવા મેળામાં, તો રાતના પછી કાંઈ મેળ ન આવે કેક કાપવાનો, એટલા માટે અમે સવારમાં જ હેપી બર્થડે મનાવી નાખ્યો. ને જો એ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે ને કેક કાપે છે અને એના માટે ગિફ્ટ લઈ આવ્યા, તો એ ગિફ્ટ પણ હમણાં ખોલશે. ને જો તુબા પણ ઉઠી ગઈ છે સવારના પોરમાં કેક ખાવા. તો અમે બધાએ કેક ખાધો અને હવે આહાના જાશે નિશાળે. અને આગળનો વ્લોગમાં તમે કન્ટિન્યુ બધાય બન્યા રહેજો. આગળનો વ્લોગ બહુ સરસ મજાનો આવવાનો હોય, તો ચાલો જોઈ લો કે આહાનાને ગિફ્ટમાં શું શું મળ્યું હે, કાં કાં મળ્યું હે. તો હાલો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
ઓહો, ઠેકડા મારતી જાય. હાલો, ટાટા. ટાટા. કેમ કે આજ છે આહાનાનો હેપી બર્થડે, તો કોમેન્ટમાં તમે બધા હેપી બર્થડે લખી દેજો. ને અમે આવ્યા હે ગામમાં ઘુમરો મારવા. ને આહા તુબા જો બા રમે હે પાછળ. ને અમે અટાણે હે ને નાસ્તો કરવા ઊભા રહ્યા હે. નાસ્તો તમે કરી લીધો હે. પવન ચક્કી આગળ હે. અરે ઊભા અમે પેટ્રોલ પંપની બાજુમાં. ને ચા અહીંયા નાસ્તો કર્યો હે. બોલો. પડી જાય. તુબા. ને મિત્રો, આજ છે ને ટાઈટ હાવ ઓછી છે. બે દી થયા તો એટલી ટાઈટ હતી ને તે મને હાવ શરદી ને તાવ ને થઈ ગયા. આજ થોડુંક ઠીક હે. ને પાછા ગામમાં આવ્યા ને તો આજ છે ને તીખું તીખું રગડો ખાવાનું મન થયું હે તો અહીંયા. તુબા. આ છે આહાના બેન, આહાનાનો હેપી બર્થડે છે આજે. હેપી બર્થડે તમે કાલે જ ઉજવી.
કાલે નહીં, આજે.
કાલે નહીં, સવારમાં જ ઉજવી લીધો. કેમ કે એને સવારે નિશાળે જવું હતું ને, તો સવારમાં એને હેપી બર્થડે ઉજવી લીધો. કેમ કે ગિફ્ટને લઈ આવ્યા હતા ને, તો આહાનાથી રહેવાતું નહોતું, કે મમ્મી જલ્દી જલ્દી ખોલીને હું હે ને જોઈ લઉં. તો જો સવારે હેપી બર્થડે ઉજવી લીધો હે ને, અત્યારે અમે ગામમાં જાય હતા મેળામાં ઘુમરો મરાઈ આવીએ, ત્યારે હેપી બર્થડે થઈ જાય. સબીરભાઈનો ફોન.
ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ. છેલ્લે વયો જા. ભાઈ, છેલ્લે વયો જા દીકરા.
ને તમે આખી જે વિડીયો જોયો ને એ હે આહાનાના હેપી બર્થડેનો. એનો હેપી બર્થડે કાલ તો વયો ગયો, પણ મેં છે ને વ્લોગ નહોતો ઉતાર્યો, કેમ કે આપણી તબિયત થોડીક લથડી ગઈ હતી, લથડેલી જ છે હજી. હજી તમને મારી આંખોને એવું લાગતું છે કે રોયેલા હોય ને એવા, રોયેલા નથી, શરદી થઈ ગઈ છે, શરદી તાવ ને શું કહેવાય શિયાળો આવ્યો હોય ને તો શું કહેવાય માંદા પડી ગયા હે. ને જો અટાણે તમે પહેલાં તો હે ને કોમેન્ટ બોક્સમાં આહાનાની હેપી બર્થડે લખી દેજો. ને આહાનાને ગિફ્ટમાં હું આવ્યું હોય ને એ હું તમને આગળ દેખાડું. જો મને ખબર જ હતી, નામ બોલે એટલે ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો. ને જો એ પહેલાં હું તમને કહી દઉં કે અમારે છે ને લાફી બનાવવાની છે, તો મેં પાણી ગરમ મૂક્યું છે. હા, હવે બેન આવ્યા છે અહીંયા. હા બોલો. હા માં, હા બોલો. ને લાફી કરવાની છે ને તો મેં ઘઉંનો જાડો લોટ લીધો હે, એમાં તેલ નાખ્યું હે, તેલ વધારે નાખ્યું હે, આ રીતના થઈ જાય ને એટલું તેલ નાખવાનું હે. હવે જો મોણો નાખી દીધો હે ને ટોપલી મૂકી હે ને અહીંયા ગરમ પાણી મૂક્યું હે. ને આહાનાની છે ને સાયકલ લીધી છે, એનો બર્થડે હતો ને તો એ કે મારે સાયકલ લેવી, તો જો એની સાયકલ આવી ગઈ છે. ને આપણા બેન હચવાતા નથી. હા
અમારી દુહુ દે.
હે કેમાંથી હાલે હાલે તું બા આલ્યું કોનું છે આ તું? હો આ છે આહાનાની સાયકલ. ટ્રેન ટ્રેન.
માં પગ નથી પૂગતા, બહુ વાત કહેવાય.
આહાના હજી પગ નથી પૂગતા.
હું તો હે ને ઘોડી તો રાખું જ.
ઘોડી પગ હેઠે અડતા નથી, ઘોડી તો રાખવી પડે ને. તું બા આ સાઈડ રે, બેન પડી જાય એટલે લગાડી દે તને.
ચાલો તમને હાથીને દેખાડો.
હાંકતી રે બેનની માથે પડી ગઈ. મેં મૂક્યું હે પાણી ગરમ છે ને. આવું બધું હાલે હે ને અમારે હે ને જ આહાના કે મમ્મી એટલે લાફી ખાવી, હું હાલો લાફી કરી દઉં. ને મેં છે ને હેપી બર્થડે નો વ્લોગ કઈ ઉતાર્યો નહોતો, કેમ કે હે ને એક તો મજા નથી ને મન થતું નહોતું મારું કઈ ઉતારવાનું. પછી થોડો ઘણો હે ને ઉતાર્યો તો એ જે આગળ મેં હે ને વિડીયામાં તમને ક્લિપ એડ કરી દીધી ને, બસ એટલો જ ઉતાર્યો તો. બાકી જાજુ હે ને એક તો મારું મને નહોતું જાવું નહોતું, પણ એનો બર્થડે હતો ને તો આહાના કહે કે મમ્મી આવી નહીં મારા બર્થડેમાં, મને ગામમાં ન લઈ ગઈ. એને મેળામાં જવાનો શોખ બહુ જ ન. એ પપ્પા કે વાંધો નહીં, હવે દવા પી લે અને ઘૂમરો આપણે મારી આવીએ ને તો એને શાંતિ થઈ જાય કે મારા મેળામાં મને ક્યાંક ફરવા લઈ ગયા હતા. ને પછી સાયકલ લઈ આવ્યા. સાયકલનો રાહરો હતો, બાઈ કે સાયકલ લઈ દે, સાયકલ લઈ દે, તું મને કંઈ લઈ દેતી નથી. તેના પપ્પા કે વાંધો નહીં, તો હે ને સાયકલ લઈ દીધી છે હેપી બર્થડેના ગિફ્ટમાં. તો જો અટાણે તો હું લાફી બનાવું છું.
અમારા ગામડાની સ્ટાઇલમાં લાફી તો બધા કરતા હોય, પણ બધીના ઘરમાં અલગ અલગ રીતના બનતી હોય. ઘણાય આંધણ મૂકીને કરતા હોય, ઘણાય પછી ગળ ને ઘી ને ઘઉંનો જાડો લોટ અલગ અલગ રાખીને પછી એને સોરીને કરીએ. અમારે વડેરા અમારે છે ને આવી લાફી છે ને થતી. પહેલાં લગ્ન પ્રસંગમાં છે ને બધા લાફીઓ બહુ બનાવતા. હવે લાફીના જમાના ગયા અને ગુલાબજાંબુના જમાના આવ્યા છે. હવે તો હે ને ઇન્સ્ટન્ટ લાફી, આખી લાફી આવી ગઈ છે. જો કે હે ને પેલા શું કહેવાય? તો જો આપણે હે ને એક વાટકો ઘઉંનો જાડો લોટ લીધો હે, એ મોણ નાખ્યું હે અને આમાં પોણો વાટકો પાણી લીધું હોય, જે આપણે ગરમ કરી લીધું હોય. પહેલાં આપણે લોટને હેક્યું, હેકાઈ જાય પછી આ પાણી હે ને આપણે આમાં નાખશું. પછી એમાં પાણી નાખી અને લાફીમાં પાણી મિક્સ થઈ જાય પછી ઉપરથી ગળ ને ઘી સોરીને પછી અમે લાફી કરીએ. તમે બધા કેમ લાફી કરો એ અમને કહેજો. અમે બીજી ફેર લાપસી બનાવ્યું ને તો તમારી સ્ટાઇલમાં બનાવ્યું. અટાણે હું છે ને મારી સ્ટાઇલમાં લાફી બનાવું છું. પેલા હે ને હગાયું થતી ને તેમ કહેતા કે લાફી ખાવા જાઉં, અટાણે રિંગ સેરેમનીમાં જવું હે. જમાનો આવી ગયો છે અટાણે રિંગ સેરેમનીનો. કાંઈ કે લાડવા ખાવા જવું છે, પેલા તેમ કહેતા કે લાફી ખાવા જવું છે ગામડામાં. આજ છે ને મને શરદી જેવું હે, કંઈ ભાવતું નથી, મોઢું કડું કડું થઈ ગયું હે. દવા લીધી હતી પણ કંઈ ફેર પડ્યો નહીં, તો કાલ કંઈક મીઠું મીઠું કરીને જોઈએ, ટ્રાય કરીએ ભાવે કે નહીં. તો આપણે જો ઈવા હાટું લાફી કરીએ. હવે લોટ હેકાઈ ગયો હે ને હવે આપણે એમાં નાખશું પાણી. બસ લે હવે. લાપસી બની ગઈ છે ને આ બધા ખાવા હાટું ઊભા હે વેટિંગમાં. એક અહીંયા બેઠું હે ને મેં અહીંયા છે ને ગર અને ઘી ગરમ કરવા મૂક્યા હે, તો થઈ ગયા હે, તો ગેસ કરી દઈ બંધ ને વાટકો લઈ લઈએ આપણે હેઠો. હવે ધગે આને તો કોઈ ઉતામળ લેવા દે, ધગે ધગી જાય, છુમ થઈ જાય છુમ. આપું જારો છે ને ભૂખ લાગી, ઉતામળ આવી ગઈ. આપું હો, હાથનો નાખતી હોય એમાં.
જો આપણે ગરઘી લઈ આવ્યા હે. હા, આરતી ની હો છૂટી જાય બાપા. હા, હવે આમાં આપણે થોડી લાફી નાખી દઈએ. હા, મમ્મા ક્યાં? મામ મમ્મા
અકા કોરું મોરું હે.
ગરઘી સેટી છે, કોરું મોરું નથી. ધગી જવાય દીકા.
ધગી ગઈ ને.
લે, હા હા, ધગે ધગે માં ધગે. આપણે છે ને કેટલા ટાઈમ પછી છે ને લાફી હાથમાં આવી ગઈ. જો લાફી આવી કૂણી કૂણી હોય ને, એ છે ને બરાબર માપે માપનું પાણી હતું ને એટલે લાફી અસલ થઈ. નકર કંઈક છે ને પાણીનું માપનું આવે ને તો વધારે ઓછું થઈ જાય. પાછ છે ને મેં વ્હાઈટ કોલ લઈ બરાબર માપ કરીને લાફી કરી છે, એકદમ છૂટી છૂટી થઈ જાય. હા, આને તો જો ઉતામળ આવી. હા, અલે કપડ તો આહાના. તુબા માટે લાફી ચોરાય છે. લાફી ચોરો લાફી રે. હા, હાથ નથી નખાતો આમાં. હાલે આબુક આબુક. લાફીને છે ને કહાના ભાણામાં લઈને ખાવાની હોય, પણ અમારે આગળ ટીનનો વાટકો છે. ટીનના વાટકામાં લાફી ચોરાય છે.
લાફી સોરો લાફી વેલા પગડા સોરો.
પેલા પગડા ધગે છે આ.
પીઠી સોરો પીઠી.
આ આહાનાને પીઠી યાદ આવી ગઈ.
લાપસી સોરો જલ્દી ને અમને ભૂખ લાગી ફૂલ. બહુ ગરમ લાગે.